બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, દેવ મોગરા માત કી, સ્વામિનારાયણ ભગવાન કી, સોમનાથ મહાદેવ કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. દેવમોગરા ગામે સ્વામિનારાયણ વિદ્યાપીઠ સલવાવ દ્વારા ગુજરાતના આદિવાસી પૂર્વ વિસ્તારના અગિયાર જિલ્લાઓને ભજન કરે છે, એમાં વધારો કરતું એક નવું સોપાન એટલે ઢોલક, મંજીરા, ઘૂઘરા, ખંજરી, કરતાલ એ આપવાનો આ દિવ્ય કાર્યક્રમ જેમના આશીર્વાદથી યોજાયો છે એવા આદરણીય પૂજ્ય કેશવચરણ સ્વામીજી, પુરાણી દાદા, મંચ ઉપર ઉપસ્થિત આદરણીય સર્વે સંતોના નામ બોલાઈ ગયા છે એટલે રિપીટ નહીં કરું. સર્વે સંતો, આ વિસ્તારના માનનીય સાંસદ સ્નેહી જાગૃત શ્રી મનસુખભાઈ વસાવા, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નીલભાઈ રાવ, છોટાઉદેપુર જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી ઉમેશભાઈ, આદરણીય સર્વે ઉપસ્થિત સંતો, ખાસ કરીને ભજન મંડળીઓ ચલાવતા સર્વે ભગતો અને ઉપસ્થિત સર્વે hindu સમાજ, સૌને મારા જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. સંતો, વૃક્ષો, પહાડો. પરમ દિવસે અમારા કાર્યકર્તાઓની શિબિર કરનારી હતી ત્યારે મેં કહ્યું હતું કે આ ત્રણેય ઉપકારી છે. સલવાવ ગુરુકુળના ટ્રસ્ટીઓ ભાગ્યશાળી છે, એમાં જોડાયેલા દાતાશ્રીઓ ભાગ્યશાળી છે કે પૂજ્ય પુરાણી સ્વામી અને કપિલ સ્વામી જેવા સંતો તમને મળ્યા. સંત ન હોય તો કહેવત છે કે જલી જાત સંસાર. ભગવાન રામનું ભજન થશે માં ખોડિયારનું ભજન થશે, માં દેવમોગરાનું ભજન થશે, ભાથુજી મહારાજનું ભજન થશે, sanatandharma ના દેવી દેવતાઓનું ભજન થશે, સ્વામિનારાયણ આવું ભજન થશે, હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસા થશે. આ બધું જ કામ આજના દિવસ માટે ઐતિહાસિક ગણાશે. આવનારા ભક્તોની મંડળીને વંદન કરવાનું મન થાય છે. કળિયુગમાં ભજનથી મોટું કોઈ સાધન મનુષ્યનો દેહ તરવાનું નથી. બધા સંતો ભક્તો આપણે બધા જાણીએ છીએ. એમાં આપણને કોઈ સંતો જ્યારે પ્રેરક બળ પૂરું પાડે છે ભજનની કીટ આપીને, આ બહુ મોટી સંતો દ્વારા થતી hindu સમાજની પાયાની સેવા છે. કોઈ જીવને તારવો હોય તો એને ભજન કરવું પડે ને કરાવવું પડે. હું માનું છું કે આજે દેવમોગરા ગામ ભજનના ભક્તો ભેગા થઈને ભક્તો અને ભજનનો અખાડો બની ગયું છે. અહીંયાથી થોડી વારમાં કીટનો અર્પણ વિધિ થશે. આ એક બહુ મોટી સમગ્ર ગુજરાતના નહીં, સમગ્ર ભારતના સંતોએ શીખ લેવા જેવો આજનો આ કાર્યક્રમ છે. તમામ સંપ્રદાયોએ ઉદાહરણ લેવા જેવો કાર્યક્રમ છે. કાર્યક્રમ નાનો છે, અગિયાર જિલ્લા પૂરતો સીમિત છે, પરંતુ આખા hindu સમાજની આંખ ઉઘાડનારો કાર્યક્રમ અહીંયાથી પ્રસ્તુત થઈ રહ્યો છે. હજારો લોકોને શ્રી રામના નામે ધૂન કરવા માટેના સાધનો આપવા એ તો કોઈ મહાપુરુષો આપી શકે. એ તો તુલસીદાસજીએ એક સદગ્રંથ આપ્યો, એમાં લખ્યું, હમણાં જ મેં કોઈને કહ્યું મંચ ઉપર જ, પોતાના હૃદયની અભિલાષા પૂરી કરવા, ભગવાન રામને પ્રસન્ન કરવા માટે અને આત્મસંતોષ માટે હજારો ચોપાઈઓ એમણે લખી. બસ એવું જ કંઈક કામ, ભગવાનને રાજી કરવાનું. હું સાધુ થયો છું તો મારા આત્માને સંતોષ થાય એવું દિવ્ય કામ પૂજ્ય કપિલ સ્વામી, પૂજ્ય ગુરુ પુરાણી સ્વામીના આશીર્વાદથી કરી રહ્યા છે. આ વાત સમગ્ર સાધુ સમાજ માટે ઉદાહરણરૂપ છે. એટલે અહીંયા ઉપસ્થિત તમામ ભક્તો, hindu સમાજ, સંતો હાથ ઊંચા કરી તાળીઓ વગાડી કપિલ સ્વામીને આપણે આશીર્વાદ આપીએ.
આવું દિવ્ય કામ કરે કોણ આ કળિયુગમાં? માણસ એક નવો રૂમ બનાવે સ્કૂલનો, આશ્રમનો એક નવો રૂમ બનાવે, દાતા મળે એટલે નવી એક વીઘા જમીન લે, નવો આશ્રમ ખોલે. અત્યારે જે કાર્યક્રમ થયો છે એમાંથી એક ડાંગ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં એક નવો આશ્રમ થઈ જાય એટલા ખર્ચાનો આ કાર્યક્રમ છે. આવવું જવું, ભાડું, સમય, એની વ્યસ્તતા, એના થયેલા ટેલિફોનો બધું ગણો તો એક આશ્રમ ઊભો થઈ જાય અને વિશાળ પાયે થાય. પરમ પૂજ્ય કપિલ સ્વામીને મારા સ્નેહી છે, મિત્ર છે, બહુ હૃદયથી ધન્યવાદ આપું છું. જે વિસ્તાર આદિવાસી ગણાય, એમ માનીએ છીએ કે અહીંયા ભજન થાય એવું નથી, અહીંયા તો પહેલાંથી જ ભજન થાય છે. ભજનની જો કોઈ ગુજરાતમાં સૌથી વધારે પરંપરા ચાલતી હોય તો એ આદિવાસી સમાજમાં ચાલે છે. અને એનો મને અનુભવ છે અખિલ ભારતીય સંત સમિતિના પ્રમુખ તરીકે. અમે જ્યારે કાવડ યાત્રા માટે હરિદ્વાર ગયા ત્યારે અનમોલ મહારાજ અહીંયા બેઠા છે, મગન મહારાજ અહીંયા બેઠા છે, એ તાપી જિલ્લામાં રહે છે. સમગ્ર હરિદ્વારના માર્ગોમાં જય હનુમાન જ્ઞાન ગુણસાગર, હનુમાનજી મહારાજની ચાલીસાના સૂત્રો એવા ગરજાયા હતા. ગંગાના તીરે, ગંગાના ઘાટ ઉપર ગંગાજીનું નિર્મળ જળ લેવા ગયા, ત્યાં પણ હનુમાન ચાલીસા અખંડ બોલ્યા, બધી ચોપાઈઓ બોલ્યા. એ બતાવે છે એમને ટ્રેનિંગ નથી આપવામાં આવી, એમને કહેવામાં નહોતું આવ્યું, એમને કોઈ ફોર્સ નહોતો, હૃદયના ભાવથી આટલા વર્ષોથી આ આદિવાસી સમાજ ભગવાનને પોતાના હૃદયમાં સાક્ષાત્કાર કરીને પડેલો સમાજ છે. એટલે તો અહીંયા દેવ મોગરા માતાજી જાગૃત છે. એટલે તો આપણને ઠેક ઠેકાણે હનુમાનજીના મંદિરો કરવાનું મન થાય છે. કપિલ સ્વામીએ સેંકડો હનુમાનજી મહારાજના રામચંદ્ર ભગવાનના મંદિરો કર્યા. આપણે ફરી એકવાર હાથ ઊંચા કરીને તાળીઓના નાદથી ધન્યવાદ આપીએ. એ તો સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ છે, પરંતુ સ્વામિનારાયણ સંપ્રદાય સનાતનનો એક વિશિષ્ટ ભાગ છે, એનો પૂરક ભાગ છે. અને એ સંપ્રદાય દ્વારા માતાજીના, કાલિકા માતાના, ચંડિકા માતાના, અંબિકા માતાના, તારાના, ભાસ્વરા દેવીના, યોગનંદિનીના મંદિરો થાય.
નાના નાના કસબાઓની અંદર છૂટા છવાયા આદિવાસી જે ફળિયાઓ છે એની અંદર અધૂરા પડેલા મંદિરોના કામ થાય. ચાર પેઢી આદિવાસી ભાઈઓની ઘણી વખત લગ્ન નથી કરી હોતી. ખર્ચાના ભવિષ્ય ભૂતકાળમાં જે પ્રમાણેની વ્યવસ્થાઓ હતી એમાં એ પૂરું ન કરી શક્યા હોય, ચાર ફેરા ન ફરી શક્યા હોય, એવા પણ મેં કાર્યક્રમો જોયા છે કપિલ સ્વામી દ્વારા પૂજ્ય પુરાણી સ્વામીના આશીર્વાદથી કે બસો બસો જોડાઓ એ નવરા નવરીઓ જે એમના ભાષામાં કહેવાય તો એને બબે પેઢી પહેલાંના પણ પરણાવતા હોય લગ્નના મંડપમાં, અને એવા આદિવાસી સમૂહ લગ્નો કરવાનું કામ આ સંસ્થા દ્વારા થઈ રહ્યું છે. આ તો બહુ મોટું, જેમ દેશને એક નવું રામ મંદિર બન્યું અને જેમ આસ્થા જગાડવાનું કામ થયું, જેમ શ્રી કૃષ્ણ જન્મભૂમિના આંદોલનથી એક નવી hindu ચેતના જાગી એનું કામ બન્યું, એમ ડાંગ, વલસાડ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા આ બધા જિલ્લાઓની અંદર પૂજ્ય કપિલ સ્વામીની અમારી સ્વામિનારાયણ સંસ્થા સલવાવ દ્વારા, જ્ઞાનપીઠ દ્વારા જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે, એક બહુ મોટા લાંબા ગાળાના ઐતિહાસિક પદાર્પણનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું. આપણે મુખ્ય કાર્યક્રમ કીટો વહેંચવાનો છે. અત્રે સાંસદ પણ પોતાની મનની વાત રાખશે. આદરણીય નરેન્દ્રભાઈએ પણ આપણને ખૂબ સારી પ્રેરણાદાયી દેશને આગળ લઈ જવાની અહીંયાથી મન કી બાતો કરી છે. ભગવાનને પ્રાર્થના કરું કે આપણા સૌના હૃદયમાં રહેલા ભગવાનને આપણે ભજન દ્વારા જગાડીએ, આત્મામાં એનો સાક્ષાત્કાર કરીએ અને આપણી જે hindu સંસ્કૃતિ છે એ કલ્યાણ માટેની સંસ્કૃતિ છે. આપણા જીવનું કલ્યાણ અને બીજાનું કલ્યાણ એ કરવા માટેનો આ દિવ્ય કાર્યક્રમ યોજવા બદલ ખાસ કરીને જેમણે આર્થિક સહયોગ કર્યો છે એવા દાતાઓને એકવાર આપણે તાળીઓના નાદથી વધાવીએ. આજનું ભોજન, આજનો ખર્ચો, આટલા બધા સંતોની વ્યવસ્થા, આટલા બધા સન્માનના પત્રો અને એની સાથે સાથે આ કીટોનું આયોજન કરવું, કપિલ સ્વામીને ખૂબ આપણે બળ આપીએ. એ જ્યારે ડેડિયાપાડામાં લાસ્ટ જાનકી આશ્રમમાં કાર્યક્રમ કર્યો ત્યારે મેં કીધું હતું કે આવતો જે કાર્યક્રમ કરીએ એમાં અડધો ભાગ હું પણ તમને દાતાઓ આપવા માટે પ્રેરણા કરીશ, બીજા હરિભક્તોને પણ પ્રેરણા કરીશ. તો આ જે ફંક્શન થયું છે એમાં મને એમણે વાત કરી નથી, પરંતુ હવે પછીના જે કોઈ કાર્યક્રમો થાય એમાં કપિલ સ્વામીને અત્યારથી કહું છું કે આપણે સાથે રહી અને આદિવાસી વિસ્તારની અંદર ખાસ કરીને જ્યાં ભજન કરનારો વર્ગ છે એને બળ આપવાનું કામ આપણે બધા કરીએ. સૌને ફરી એકવાર અહીંયાથી ભગવાનના નામના જયકારા બોલાવી મારી વાતને પૂર્ણ કરીશ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, દેવ મોગરા માત કી, સ્વામિનારાયણ ભગવાન કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ, ભારત માતા કી.